અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં આધારે રેડ પાડવામાં આવી હતી જેમાં રોઝપાના મેનેજર મૂળ રાજસ્થાનના વાસુ રામની ધરપકડ કરવામાં આવી હતી રેડ દરમિયાન કાઉન્ટરમાંથી રોકડા રૂપિયા બે હજાર પાંચસો મસાજ કરનાર મહિલા પાસેથી રૂપિયા બે હજાર રોકડા અને એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા અગિયાર હજાર પાંચસો નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે પોલીસ તપાસમાં સ્પાની આડમાં ગેરકાયદેસર રીતે શરીર સુખની સગવડ આપવામાં આવતી હોવાનું બહાર આવ્યું હતું આ કેસમાં રોઝ સ્પાના મેનેજર મૂળ રાજસ્થાનના રહીશ એવા વાસુ રામ સામે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જ્યારે સ્પાની માલિક હોવાનું બહાર આવેલ એક મહિલા હાલ ફરાર હોવાનું જાણવા મળ્યું છે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા આ અંગે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર